તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. એટલે જો કહી દે, હા હું બોલ.
આ તમે શું બનાવવા?
વ્લોગ.
કેમ આ બ્લોગમાં પૈસા મળે તમને?
પૈસા હાટો નથી બનાવતા, બીજાને મોજ મજા મસ્તી ને આનંદ મળે ને એની હાટો બનાવી છે.
આ વાલી અને કેમ એના છોકરા સારું છે કે એમ? હા,
હા, એટલે બને, આપણે પૈસા હાટો નથી બનાવતા.
પૈસાની આપણે ભૂખ નથી એમ ને?
હા, એ જો આ બીજો આવ્યો.
હમ, વાહ અમારો ભાઈબંધ.
આ હું કા કરો હોત ને?
મોજ મજા મસ્તી. હા,
આ તો આ લોગ ઉતારો. આ જો આ મારો મિત્ર, જોઈ લે મોઢું.
હા
ઈ મિત્રને જોયો અમે.
જોયો.
હા,
તો રેડી, હાલો હું જાઉં હો, પાણી પીતો.
જો એકલા એકલા પાણી પીવા.
હાલો, માં એક સાયલી મને કેવી છે.
અલે હું શાયરી કહી દઉં, હું શાયરી કહું.
હા, અરે બોલજે બોલજે બોલજે.
આ છે ને એક છોકરો આમ જાતો હતો, તેને હામાં એક ગુંડા મળ્યા.
હા
તે ગુંડા થઈને ભાગવા ગયો ને તેને ગુંડાએ પકડી લીધો. તે ગુંડા નાક ઉપર કવડી ગયો ને તે ગુંડા મેકીને એવલો ભાગી ગયો. આવું હતું.
હાલો મારી વાત. अर्ज किया है,
ઈશાદ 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 ઈશાદ.
अर्ज किया है कि चार दिन शेर के ना जाने, शेर के जाने से जंगल कुत्तों का नहीं हो जाता।
વાહ વાહ.
આ તો હા મર્દાનગીની વાતો કરવા ઉપર તૂટી પડ્યા છે. હવે લાગે મારે ઘર ભેગું થવું જોઈએ આમાં તો. તો અત્યારે જો કે હું પર્ટિક્યુલર તો વ્લોગ બનાવવા આવ્યો તો આ બે સીધા મળી ગયા, ચાલુ કરતા બે લઈ લીધા. એ બેને એમ ન થાય ને કે આપણને લીધા નહીં. આ બાજુ આવ્યા તો ફૂલ મસ્તીમાં જો બધા અત્યારે રમે છે. આપણે જેરી બોલ એસઓઈ ને વિજય છે. આપણે જો અક્ષય વચમાં રમે છે. અહીંયા આપણે સંદીપ સાહેબ ને રાજુ સાહેબ બંને બેઠા છે. ગીત ફૂલ મોજમાં વાગે છે, એટલે વાંધો જ નથી કે જો છોકરા ફૂલ મોજમાં છે. એમ કઈ ન શકવી કે અત્યારે એમ છોકરાને ઘરની યાદ તો સેજે નથી આવતી. આ જો ફૂલ ગીતની મોજ હારે આપણે આમ બધા આમ રમે છે છોકરા એ મોજ મજા મસ્તીમાં. હા, રમવામાં ધ્યાન આપો ભાઈ, રમવામાં અહીંયા આમ રમવામાં ધ્યાન આપો.
વ્યવસ્થિત રમવા મજા આવે.
હા, અક્ષયભાઈ થાકી ગયા જો આપણે
હાલો, તમે રાઉન્ડ
રમવામાં ધ્યાન દો, અહીંયા નહીં રમવામાં.
આમ રાઉન્ડમાં આમ આમ તમે કઈ ટીમમાં છે?
હા, રમતા રમતા અહીંયા આવી આવે છે છોકરા. આમાં શું કેવું, છોકરા રમતા રમતા અહીંયા જો અડધા તો બે હતા ને ગયા. અમે આપણે જો સંદીપ સાહેબ ફૂલ મોજમાં બેઠા છે. આહા, ગીતે એમ વાગે હો આમ. સંદીપ સાહેબ બેઠા, હા રૂઆબ લાગે સંદીપ સાહેબ નો.
વ્યવસ્થિત રમજો ભાઈ બધા ગ્રુપમાં.
સંદીપ સાહેબ ફૂલ મોજમાં, બસ અહીંયા બહુ નથી રહેવું. બાકી ઓલી બાજુ જોરદાર વ્યૂ આવે છે એક ફર્સ્ટ ક્લાસ બિલ્ડિંગ નો, પણ આડા ઝાડવા આવી જાય છે. અને ગ્રાઉન્ડ અત્યારે તો આમ ખાલી છે. બસ સ્કૂલની પાછળના ભાગમાં અત્યારે ઓલું ચાલે છે, આપણે શું કે સ્પોર્ટ્સ ચાલે છે. તો ચાલો ત્યાં પણ આટો મારી આવી. નહીં નહીં, ઉભરી ઉભા રહેજો, એક વસ્તુ બતાવું. વિક્રમ સાહેબ છે ને અમારી વ્યવસ્થા કે તમને કોઈ દી રમતા ન પાડો, મોજ મજા મસ્તી માં ફૂલ, રમતા કોઈ દી તમને ન પાડો. એટલે આગળથી ઝૂમ કરીને તમને બતાવો. વિક્રમ સાહેબ બધા ફૂલ મજા મસ્તીમાં છોકરા વાળા રમે છે એ. જોજો ધ્યાનથી તમે નજર નાખજો. અમારે વિક્રમ સાહેબ જે પર્પલ ટી શર્ટ પહેર્યું એ.
મસ્તીમાં રમે છે એટલે ડિસ્ટર્બ નથી કરવા વાળી, નકર કેમેરો ભાઈ રમવાનું બંધ કરી દે. તો ચાલો મળે સીધા પાછળના ગ્રાઉન્ડમાં. તો હું આવી ગયો છું બિલ્ડિંગ તરફ. તો આ છે અમારી બિલ્ડિંગ, આ છે અમારી એન્ટ્રન્સ, આ છે અમારી વિંગર, આ છે હું ને આ છે અમારી સરની ગાડી. તમે તો બધી જોઈ જ નહીં ભાઈ. તો અમારે કમલેશભાઈ ઊભા અને અશ્વિન બાપા બેઠા હે. બે ની અણી નથી કાઢી, નકર મને ભારે પડશે, બીજું તો કાંઈ નહીં. સામે આમ જો ફર્સ્ટ ક્લાસ કંઈક અમ્પાયરમાં ડખો છો લાગે છે. આ હામાં શેરડીયા છે ભાઈ આવે કા દર્શન ફોટા બોટા પડવા ન ગયો કા? તો હરખી પહેલા બેટરી ચાર્જિંગ રખાય. બીજા ખીજાઈ ગયો, આવું કહેવાય તો નહીં, તોય વાંધો નહીં. આ સ્પોર્ટ્સ હાલે. આ હું કેમેરો હામો કરીને કરે છે, બહુ કેમેરો દેખે ને પાડી દેશે ને ઊભા ઊભા. આ જો, ઓય તને ગિમ્બલ કોણે શીખવાડે હેલા? તું કા ગિમ્બલ લઈને ઊભો? એલા શરમાઈ કાં ગયો? જો કઈ ને તે કા શરમાઈ ગયો?
આપણામાં જો કેટલા જણા હતા?
તને પૈસા વગર.
એટલે મને પૂછ્યા વગર મેં તને કીધું તું શરમા એમ કઈ કીધું?
હા હા, હમણાં ભેગો થયો ને તો
હું તને પૂછું, હું તને પૂછું શરમાઈ ગયો હું કામ તું?
તો હમણાં ભેગો થયો ત્યારે તેને કીધું
હું કઈ ભેગો છું? પ્રૂફ હું સાઈડમાં હું તને ભેગો છું એ
એ તો અત્યારે નથી એટલે મને નથી દેખાડું, દેખાડા તને પ્રૂફ
બતાય ગમે ત્યાં ગોતી દે. આપણે ગુરુકુલમાં ઘણા કેમેરા છે, જો એક કેમેરો તારા હાથમાં, એક અહીંયા આના હાથમાં, ક્યાં ગયો બતાય? શું પ્રૂફ છે તારી પાસે?
નથી હાલ ને અત્યારે જવા દે ને.
આ તો અત્યારે જાવ તો આવતી ખરે ધ્યાન રાખજો, બાકી ડખો થઈ ગયા છે.
હા હારું, બાજુ હે.
હાલો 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 હાલો
હાલો હાલ તો એલા, હાલ તો
જોજો.
ન બાજુ રવા દે.
હા બસ એમ. આજે આમ ખોખો નું ગ્રાઉન્ડ બને છે અત્યારે. હા ખોખો ની ટીમ લાગે. ઓય શું કહ્યું ને લપ લપ કરે?
અમે ખાલી ખોખો ની અગત્યની સૂચના આપી છે, હમણાં મેચ છે એટલે.
અગત્યની સૂચના?
હા,
ઓહો, એવી અગત્યની સૂચના હું તારી?
ઈ થોડી કઈ કેવાય હવે, ઈ તમે ગેમ ટાણે જોઈ લેજો.
ગેમમાં ન જોયું હોય તો
આ તો ત્યાં કહી
અત્યારે અત્યારે નહીં, ગેમમાં જ જોવી પડે ઈ તો.
તો મારે ગેમ જોવી જ નથી તો.
તો ઈ તમારો પ્રશ્ન, અમારો પ્રશ્ન નહીં.
એટલે હું બોલસ તું?
જો પેર પ્રમાણે બધાની પેર ગોઠવવી અત્યારે.
તું હું બોલતો તો?
કઈ નહીં,
કા કઈ નથી બોલતો?
કઈ નહીં બોલતો,
એટલે હું કામ કઈ નથી બોલતો?
કઈ નહીં. હમણાં
પણ હું કામ કઈ નથી બોલતો? બોલ કઈ. બિચારો મૂંઝાઈ ગયો.
હું
આ થોડોક થોડોક મોબીતા જેવો લાગે.
કાંઈ નથી લાગતો હવે. હું
શું હું
હા હા, અત્યારે બપોર આવે છે.
બપોર નથી, તારો હવાના દસ વાગ્યા છે હજી.
હમણાં બપોર થઈ જાય.
અગિયાર થવા આવ્યા.
કયો બોલો? શું કેટલા વાગ્યા?
અગિયાર થવા આવ્યા છે.
તને કેમ ખબર?
ઘડિયાળ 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 લે ઘડિયાળ લેવા.
ક્યાં ક્યાં ઘડિયાળ?
બસો ચૌદ ના રૂમ પર.
ઓહો,
અગિયાર માં પાંચમી વાર.
હા, ઘડિયાળ છે ખરા હો.
છે ને તો પછી એમ કઈ હોય સિસ્ટમ હાલે ભાઈ.
હા, આ હું હાથમાં લઈને રખડે?
એ કપડા મારા ખોખો.
ઓહો,
હમણાં તમે
હું કઈ નથી.
હું હું આ અમારે જો આ છોટા આ ક્યાં ભાગે છે? ભાગતો હતો.
ક્યાંય ના ભાગતો.
શું નામ?
હરદેવ.
શું કરવા આવ્યો અહીંયા?
હું કબડ્ડી રમવા આવ્યો.
આ તો આ તો ખોખો નું ગ્રાઉન્ડ છે.
ના, એ રીતે કબડ્ડી ગ્રાઉન્ડ આવ્યો.
કબડ્ડી નું એમ કે ના, બાકી આ તો ખોખો નું ગ્રાઉન્ડ છે. ખોખો ગ્રાઉન્ડમાં કબડ્ડી નો રમાય.
ના ના, એ રહ્યું ગ્રાઉન્ડ.
તું હું પાછળ ઉભો ભાગી ગયો લે. પેલો એટલો બધો ભૂત જેવો લાગુ મારાથી જોઈને મને જોઈને ભાગે છે. આ હું બતાવતો હતો એલા ભાઈ તું
કાંઈ નહીં, પીસી ભાઈ બતાવતો.
પીવીસી પાઇપ શું કરવા?
એટલે કબડ્ડીમાં રમેશ સાહેબ ને જો હે ને મારવા.
હે,
એટલે કબડ્ડીમાં જો હે ને બધા મારવા એટલે રમેશ.
બરોબર છે.
બરોબર છે.
અને કઈ કબડ્ડી રમતા જ નથી આવડતું.
તું ક્યાં ને કે વિવો પ્રો કબડ્ડી જી આવ્યો
તો પછી
જેની શું શું કરે છે જેની?
ગિમ્બલ થી ફોટા પાડું.
જો કરી નાખી. ગિમ્બલ થી ફોટા પાડવાના હોય?
તમને ખબર હે તો કામ પૂછો?
તું તો ઊભો હો, ફોટે નથી પાડતો, વિડીયો નથી પાડતો.
તો અહીંયા કોઈ રમે તો હું વિડીયો ઉતારું.
આ બધે પ્રેક્ટિસ તો કરે, આના ફોટા વિડીયો લઈ શકાય. એક કન્ટેન્ટ આઈડિયા કહેવાય. હા
હા ભાઈબંધ, સારું ને?
ઓય, કેટલા નંબર એકમાં?
ત્રણ ત્રણ.
શું કામ ત્રણ ત્રણ?
છે
ઓછા ફોન જોતા હોય તો.
એ નો જોવાય.
હું હું કા ફ્રી ફાયર રમવી હોય?
જોવો પડે. જોવો પડે. ના, ફ્રી ફાયર ઇન્સ્ટાગ્રામ
તો ઇન્સ્ટાગ્રામ માં રીલ્સ જોવી હોય. બરોબર. હા હા, ઓય, હું રાઈડ નાખસ?
કાંઈ નહીં, જો ગ્રાઉન્ડ ગારી છે.
આ તો ગ્રાઉન્ડ જ ગાળ દે.
હા, ગ્રાઉન્ડ જ ગારી ભેગો રમી હોત ને જોઈ લેજે.
આવડા શરીરે નો રમી.
કોને કીધું?
હા, ક્યાં ભાગે? ફાટી ગઈ લ્યો, આ લીધો. હા
હા,
હું બોલ તો ખરા, તું કેસ બીક લાગે, બોલ.
હું બોલું? ખેલેગા ફ્રી ફાયર?
નહીં.
નહીં તો પબજી ખેલેગા.
હા, હાલો, બધાને કોચે બોલાવી લીધા. હાલો, હવે ના પડે. લગભગ આ બ્લોગ નો અંત લાવી દેવી. તો કે હજી બ્લોગ આપશે ને તો મારે તો હજી સ્કૂલ ચાલુ છે. વળી એકાદ શિક્ષક ફાળી જાય ને તો વળી એમ કહે આને હવે પાંચ મિનિટનો ટાઈમ નથી મળતો, બ્લોગ ઉતારવા ભાગી જાય છે. તો કીધું હાલો હવે આયલા જવી. વળી કોઈક પડી જાય. આપણે શેલડિયા સાહેબ શેલડિયા સાહેબને પૂછ્યું શું હાલે, કેમ હાલે છે ભણવાનું ભણાવવાનું?
હાઈ ક્લાસ, હાઈ ક્લાસ, કાંઈ ઘટતું નથી. બધા બાળકો બધી રીતે આનંદમાં છે. અત્યારે સ્પોર્ટ વીક ચાલે છે, તો સ્પોર્ટ વીકની અંદર તમે જોવો છો કે સામે કબડ્ડીનું મેદાન, ખોખોનું મેદાન અને દોડ માટેનું મેદાન છે, એ કમ્પ્લીટ તૈયાર છે.
એટલે હમણાં છોકરાઓનો પરીક્ષા બાબતે રિસ્પોન્સ કેવો આવે છે?
ના ના, સારો છે. વિદ્યાર્થીઓ અત્યારે સારી મહેનત કરે છે અને સારું એવું ધ્યાન આપી અને સારા એવા પેપર લખે છે, કોઈ પ્રશ્ન નથી.
આ દિલીપ સાહેબ જો પેપર ચેક કરીને ચાલે છે. દિલીપ સાહેબ, શું લાગે આ પેપરના કેવો રિઝલ્ટ છે?
જોરદાર.
વાંધો નથી ને બહુ?
જોરદાર.
તો વાંધો નહીં. ફેલ થઈને નામ આપણે કે આપણે બ્લોગમાં કે. હા, તો બસ બે શિક્ષકોને ઇન્ટ્રો આપી દીધો, બસ. બહુ ઇન્ટ્રોડક્શન ઇન્ટ્રોડક્શન રમી લીધું. હવે આપણે જઈએ ભણવા. હાલો તે હવે તમે આવજો, આવતો બ્લોગ જો, હું જાઉં ભણવા. બાય બાય અને જય સ્વામિનારાયણ.